જોડાઈ શકે એ બધા મિત્રોને ખબર છે. મિત્રો, મારો વીડિયો તમે વાયરલ કરો તો. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે મજામાં. તો મિત્રો, હું કપાસમાં વીડિયો મેં ખૂબ ઉતાર્યા મિત્રો. મેં પહેલો જ વીડિયો એક આપણો અપલોડ કર્યો હતો મિત્રો, એ ગાડીમાં મેં હાથી આપ્યું હતું કપાસમાં, એ પણ મેં તમને બતાવ્યો હતો. તો મિત્રો, છેલ્લી વખત હવે તમને આ કપાસનો વીડિયો હું બતાવી દઉં. હવે તો મિત્રો આ છેલ્લો જ કપાસ જ રહ્યો, હવે તો પછી કપાસ નહીં હોય ને મિત્રો. હવે તો આપણે હદ થઈ ગઈ કપાસમાં, આપણે હદ બરોબર આપણે કપાસ હોઈ ગયો મિત્રો. હજી પણ મને એવું લાગે કે ઉત્તર શ્રી લગન આપણો કપાસ ઉગશે મિત્રો. તમે જોઈ શકો આ ઝીંડવામાં, બાકી બાયના ઝીંડવા છે મિત્રો, પણ આમાં ઈર હવે બેસી ગઈ છે. એના કરતાં ઝીંડવા બહુ છે. આપણે કેમ કે વાવણીનો કપાસ વાવતો એની જોડે મિત્રો ઝીંડવા તમે જોઈ શકો આમાં બધામાં બહુ સરસ ઝીંડવા છે હજી, પણ આમાં ઈર આવી ગઈ એટલે હવે એ મિત્રો નહીં પાકે એવું લાગે છે. પણ તો એ આપણે પાવડર છાંટ્યું એટલે પાક્યો છે કપાસ આપણો. તો એ વીણે છે રંજનને અહીંયા વીણે. રંજન, આમાં ગોગડા થઈ ગયા કે ફૂલ્યો છે કપાસ? હે રંજનને તો હવે બોલતા વળી પછી જરી ખરમ છે મિત્રો. એ પણ એક વીડિયો અપલોડ કરી છે પછી એની રીતે બહુ સરસ વીડિયો ઉતારે. રંજન પણ મારી સાથે બોલે, બહુ સપોર્ટ છે રંજનનો મને. ને મિત્રો, તમે જોઈ શકો અહીંયા ભાભી પણ કપાસ વીણે છે. અમે બધાય હરી મળી અને કપાસ વીણવો પડે, એ તો વીણવો જ પડે મિત્રો, નકર તો આપણે આમાં નુકસાની જાય છે હવે તો, એટલે આપણે વીણવો પડે બધાય ઘર મેરે. એ મિત્રો તમે જોઈ શકો બાસકામાં મારા કપાસ કેટલો થયો એ લો મિત્રો. આ બેદીનો કપાસ છે, બહુ સરસ કપાસ, જીવડાવાળો કપાસ મિત્રો. આમાં જીવડા પણ અંદર છે, તમે જોઈ શકો, બહુ સરસ જીવડાઈ છે સરસ. તો એને આપણે પછી દવા પછી નાશ કરવા પડે, નકર આના મિત્રો જીવડા આપણે આના કરડી જાય તો આપણે ખંજવાઈ આવે, ઢીમસા થઈ જાય, એ પણ આપણે ખાસ સાવચેતી રાખવી પડે. એટલે તમે મિત્રો જોઈ શકો આ બધું. મિત્રો, આપણે ગુરુવારની આપણે આજે ગુરુવાર છે મિત્રો, અને ગુરુવારની સાંજના સાડા આઠ વાગે મિત્રો આપણે લાઈવ કરતા હોય, દર ગુરુવારની લાઈવ કરતા હોય. મિત્રોને ખબર જ છે મિત્રો આપણી સાથે ઘણા જોડાય છે. અને મિત્રો તમે આ વિડીયોને વધુમાં વધુ આપણે લાઈવ ચાલુ હોય તો તમે વધુમાં વધુ વિડીયોને શેર કરતા હોય મિત્રો, તો બીજા મિત્રો આપણે વિડીયોમાં મિત્રો વધારે જોડાઈ શકે, એ બધા મિત્રોને ખબર છે. મિત્રો, મારો વીડિયો તમે વાયરલ કરો તો બધા મિત્રો સાથે આપણો વીડિયો પૂગે ને બધાને ખબર પડે કે કોરીનો છોકરો દેવાભાઈ બાલસ વિડીયો ઉતારે છે મિત્રો. હું એ ઘેડ વિસ્તારનો છે મિત્રો. ને અહીંયા આપણે મિત્રો સિત્તેર વીઘાનું ભાગ્યું વાવવા રાખીએ છીએ મિત્રો. હું અહીંથી મિત્રો મારું ગામ સો કિલોમીટર સેટું થાય, એ બધાએ મારા ઘેડ વિસ્તારની અંદર ખબર જ છે મિત્રો. તો મિત્રો મને તમે વિડીયામાં બહુ સપોર્ટ કરો છો ને હજી તમે મને સપોર્ટ કરતા રહીશો. તો મિત્રો આપણે આ વીડિયો આજે સવારે ગુરુવારથી સવારે સાડા આઠ વાગે આપણે મૂકી દેવાના છે મિત્રો. ને આજે ગુરુવાર જ છે મિત્રો. અને આમાં તમે મિત્રો બધે જોડાઈ જો અને મને કોમેન્ટો કરજો, એટલે કોમેન્ટનો હું જવાબ તમને મિત્રો આપું. તમે જેવી આપણે કોમેન્ટ કરતા હોય મિત્રો ખેતી વિશે, તો ખેતી વિશે પણ મિત્રો મને માહિતી છે, જે માહિતી છે હું તમને મિત્રો આપતો હોય માહિતી, એમાં તમે મને સપોર્ટ કરજો. ને મિત્રો આપણે સપોર્ટ બહુ કરે છે, હજી પણ મિત્રો તમે સપોર્ટ કરજો વધારે.
ને મિત્રો, આપણે આપણે નવા નવા વિડીયો પણ મિત્રો મૂકીએ છીએ, આપણા બાળકોના વિડીયો પણ મૂકીએ છીએ. ભાઈની છોકરી એ પણ મિત્રો બહુ લોકગીત ભજન બહુ સંભળાવે છે મિત્રો. તો એને તો તમે મિત્રો બાળકી સાંભળીને સપોર્ટ કરજો અને સપોર્ટ બહુ કરો પણ તમે. ને મિત્રો, વધુમાં વધુ આપણો વિડીયો શેર થાય અને વાયરલ થાય તો મિત્રો વધુ લોકો આપણા મિત્રો જોડાઈ શકે. ત્યાં મને સાથ સહકાર આપે તો વિડીયોમાં મિત્રો હું આગળ જાઉં. તમારો કોઈનો છોકરો સમજી અને મને સપોર્ટ કરજો અને મને આગળ લઈ આવજો મિત્રો. એટલે તમારો સપોર્ટ મને વધારે મળે તો હું આગળ આવી જાઉં મિત્રો. હું મારે અહીંયા મિત્રો જમીન છે વીસ વીઘા અને અહીંયા અમે સિત્તેર વીઘાનું મિત્રો ભાગ્યું રાખીએ છીએ. બાર માણસનો અમે પરિવાર છે. તો તમે મિત્રો મને સપોર્ટ કરજો તો વિડીયોમાં આપણે સપોર્ટ મળે મિત્રો, તો આગળ આપણે વિડીયોમાં જઈ શકીએ. તો મિત્રો, આપણે લાઈવમાં આપણે બોલ્યા કે આપણે ગુરુવારે દી ગુરુવારનું જ આપણે લાઈવ કરવાનું છે મિત્રો. સાડી આઠ વાગે લાઈવમાં આપણે જોડાઈ લેવું બધા મિત્રોને. એ પણ મેં એક વખત કીધું મિત્રો, પાછી બીજી વખત તમને કહી દઉં. ને રંજન લગ્ન ગીત હમણાં મિત્રો આપણે સંભળાય છે ને હમણાં આપણે લગ્ન લગ્ન ગાળો ઘેડ વિસ્તારની અંદર બહુ લગ્ન ગાળો મિત્રો થતો હોય ને આ બાજુ છે આપણે એ વહેલા લગ્ન આ બાજુ થઈ જતા હોય. આપણે ઘેડ વિસ્તારની અંદર મોડા લગ્ન થતા હોય, પાંચમા મહિનામાં લગ્ન થતા હોય, ચોથા મહિનામાં લગ્ન થતા હોય. તો મિત્રો એવી પરંપરા હોય તો આપણે જૂના ગીત રંજન સંભળાય છે. કારણ છે
આપણે ગાડીમાં આપણે કૂતરાને બેસાડવો છે. ગળો તમે હવે આ કે છે, આ પેલા રાખ દેવાય પગ. હે લે, આમ રાખ તો.
મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણા લાઈવમાં મળીશું.